દાહોદ મનરેગા યોજના કૌભાંડ મામલે અત્યાર સુધી બાર આરોપીની ધરપકડ કરાઈ. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજના અંતર્ગત ગામડાઓમાં રસ્તા, માટી, મેટલ કામ જેવા એકોતેર કરોડના કામોમાં અધૂરું કામ પૂર્ણ બતાવી બિલ પાસ કર્યા હતા, તો કેટલાક સ્થળે કામ કર્યા વગર જ બિલો પાસ કરી દેવાના ચોંકાવનારી વિગતો સામે આવતા ડીઈડી નિયામક દ્વારા દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે પાંત્રીસ એજન્સી સાથે તેમજ જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેમાં પોલીસ તપાસમાં અગાઉ કર્મચારીઓ તેમજ મંત્રી બચુભાઈ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડ સહિત સાત લોકોની ધરપકડ કરી હતી, જેમાં કેટલાકના રિમાન્ડ પૂર્ણ થતાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા, ત્યારે અમુક રિમાન્ડ ઉપર છે. ત્યારે પોલીસને વધુ એક સફળતા મળી. કિરણ ખાબડને હાલોલ બરોડા હાઈવે ઉપરથી ઝડપી પાડ્યો હતો, જ્યારે ધાનપુરના તત્કાલીન ટીડીઓ અને હાલના ડેપ્યુટી ડીડીઓ રસિક રાઠવાને છોટાઉદેપુરથી અને એપીઓ દિલીપ ચૌહાણને તારાપુરથી તેમજ એપીઓ ભાવેશ રાઠોડને માંગરોળ એમ અલગ અલગ દિશામાંથી ઝડપી પાડ્યા હતા. આ સિવાય એનજી કન્સ્ટ્રક્શનના પ્રોપરાઇટર પાર્થ બારિયાની પણ ધરપકડ કરી છે. હાલ મંત્રી પુત્ર કિરણ ખાબડ સહિત પાંચની ધરપકડ સાથે સમગ્ર મનરેગા કૌભાંડના કુલ બાર લોકોની ધરપકડ કરાઈ છે, ત્યારે આવનાર સમયમાં વધુ મોટા માથા આવવાની શક્યતાઓ રહેલી છે.
અ, આજે મનરેગા કેસ અંતર્ગત અગાઉ સાત જેટલા આરોપીને પકડવામાં આવેલા હતા, જેમાંથી પાંચ જેટલા જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને બે લોકો રિમાન્ડ ઉપર હતા. ગઈ રાત્રે પોલીસે અલગ અલગ ટીમો દ્વારા અન્ય ચાર લોકોને પકડવામાં આવ્યા છે, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સી પ્રોપરાઇટર છે, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા અને પાર્થ બારિયા કે જે એજન્સીના માલિક તરીકે કામ કરતા. આ ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. આ સિવાય પણ એક ભાવેશ રાઠોડ નામનો વ્યક્તિ છે જેને પોલીસે રાઉન્ડ અપ કર્યો છે, એમની પણ પ્રક્રિયા હાલમાં કરવામાં આવી રહેલ છે.
સર, હજી વધુ કેટલા આરોપીઓ અને કોઈ નેતાનું નામ સામે આવે છે?
જે લોકો સાત વત્તા ચાર અગિયાર લોકો અટક થઈ ચૂક્યા અત્યાર સુધીમાં. એક વ્યક્તિ રાઉન્ડ અપમાં છે, એની પ્રક્રિયા ચાલે છે અને તપાસ દરમિયાન જે બી ધ્યાનમાં આવશે એ પણ કાર્યવાહી કરવામાં આવશે.